અને ધર્મિષ્ઠ હતી એ ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી પણ રાજા એની વાત કદી ન સાંભળતો એક દિવસ રાજમહેલના ઝરૂખે બેઠેલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ તેથી રાણીએ કુતુહલવશ થઈ તરત દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગાર સજીને બેસેલી સ્ત્રીઓ શું કરે છે એ જાણી દાસી દોતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું અમે દશામાં વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સુતરના દસ્તા લઈ દસ ગાંઠ વાળવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું

રાજાના અભિમાન ભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી અહંકાર ગર્વ અને અભિમાન ચકચુક થઈને દશામાં વ્રતનું અપમાન કર્યું તેથી દશામાં ક્રોધનો પાર ન રહ્યો માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો બીજા જ દિવસે પડોશી રાજા લાલ લશ્કર સાથે ચડી આવ્યો આવા અંધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો રાણી દશામાં ના વ્રતના અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે દુઃખ અને થકાનો પાર નથી કુંવરો તરસ્યા થયા છે એટલામાં એક વાવ આવી રાજા પાણી લેવા વાવમાં ઉતર્યો તો દશામાં એ અદૃશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા જેને આપ્યા એને લઈ લીધા હવે એ હશે રોદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો થાકના લીધે બંનેના પગ ફસડાય છે પગમાં વેળાના કાંટા ભોંકાઈ ગયા છે

રાજા ને આશા હતી કે બહેન મૂકી પણ સોનાની ગાગર પિતળની બની ગઈ સુપડી ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળીના બદલે ફૂંફાડા મારતો કાળો નાગ નીકળ્યો રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું કરે ચિબડાના વાડા છે રાજા બે હાથ જોડીને વાડાના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ સાત દિવસના ભૂખ્યાન છીએ દયા કરીને એક ચીબડો માપ ખેડૂતને દયા કરીને એક ચિબ્ડો માપ્યું રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ખાવું અને ભૂખ કે કુંવર ગામના રાજાનો બે દિવસ ભાગી ગયો હતો સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચિદ્દૂમ હતું એ કુંવરનું માથું બની ગયું આ માથા પર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજા અભયસેન પકડી લીધો દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાંગ લઈ ગયા

તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે સવારે પાછો આવી જશે સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો રાજાએ જાતે જઈને અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી એટલું જ નહીં ખૂબ ધન પણ આપ્યું રાજા રાણી રથમાં બેસીને સુરવણપુર આવવા નીકળ્યા રસ્તામાં બહેનનું નગર આવ્યું રાજાની પેલી ગાગર સોનાની બની ગઈ હતી ગાગરમાં સોનાની સાંકળ અને સુખડી હતી

હે રાજા તે અભિમાન આનીને મારા વ્રતનું અપમાન કર્યું હતું તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી પણ હવે તારો ગર્વ ગળી ગયો છે વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે તેથી હું પ્રસન્ન થઈ છું તારૂ રાજ તને પાછો મળી જશે માં માં કરતો રાજા હવે અભયસેન દશામાના પગમાં વાલોટી પડ્યો અને બોલ્યો હે માં કર્યું માં તમારી કારની કસોટી માંથી કોઈ પાર ઉતરી નહીં શકે માટે આવો કોપ કદી ન કરશો દશામાં મિથુન મધુર હાસ્ય વેરતા બોલ્યા તારી વાત કબૂલ કરું છું જે કોઈ મારી કથા સાંભળશે તેની દશા સદા સારી આમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા અભયસેનના સેનાપતિ પડોશી રાજાને હરાવીને રાજ પાછું મેળવ્યું હતું અને રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા હે દશામાં જેવા રાજા રાણીને ફર્યા તેમ વ્રત કરનાર સર્વને ફરજો જય દશામાં જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરો બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે ધન્યવાદ નોંધ આ એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતાં પહેલાં કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી